હે દોસ્તો, welcome to the trickster tutorial YouTube channel. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું તલાટી માટેનું મોડેલ પેપર નંબર 3. મિત્રો, આજના આપણે જૂના મોડેલ પેપરમાં આપણે વાત કરીશું 12/2/2017ના દિવસે પૂછાયેલું. જિલ્લા છે રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, જુનાગઢ, મોરબી, દ્વારકા, અમરેલી અને ગીર સોમનાથ. મિત્રો, આ પેપર આજે આપણે સોલ્વ કરીશું, જેમાં આપણે મેથ્સ અને રિઝનિંગનું પણ સાથે સાથે સોલ્યુશન કરી નાખીશું. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જો તમે હજુ આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. મિત્રો, ક્વેશ્ચન 1, વાઇલ the party ખાલી જગ્યા the lights went out. તો જવાબ આવશે વોઝ બીઇંગ સેલિબ્રેટેડ. 2, મારા ઘરે તમે જ આવો વાક્યમાં જ એ શું દર્શાવે છે? જવાબ આવશે નિપાત. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 3, 8 ટકાના કેટલા રકમનું 5 વર્ષનું સાદું વ્યાજ 1800 રૂપિયા થાય? તો મિત્રો, આપણને આમાં શું આપેલું છે કે 8% રકમના કેટલા વર્ષનું 5 વર્ષનું સાદું વ્યાજ 1800 થાય. તો મિત્રો, આપણને રકમ નથી આપી, તે આપણે શોધવાની છે. તો મિત્રો, આપણે રકમ આપણે એક્સ ધારી લઈએ, બરોબર? હવે એક્સના 8% કરીએ એટલે એક્સ ગુણ્યા 8 ભાગ્યા 100 થશે, બરોબર? અને બરાબર શું આવશે આપણો જવાબ, એટલે કે અહીંયા 1800. તો મિત્રો, અહીંયા આપણને કેટલા વર્ષના આપીએ છે? 5 વર્ષના આપેલા છે, બરોબર? એટલે અહીંયા શું આવશે? 1800 ભાગ્યા 5 કરવા પડશે આપણે. 1800 ભાગ્યા 5, તો 1800 ભાગ્યા 5 કરશો એટલે તમને જવાબ મળશે 360 રૂપિયા, બરોબર? તો હવે મિત્રો, આપણે આનો ચોકડી ગુણાકાર કરશું. 360 ગુણ્યા 100 થશે, બરોબર? 360 ગુણ્યા 100 એટલે બે જીરો આપણે એડ કરી દઈશું અને ભાગ્યા આ 8 છે અહીંયા છેદમાં આવી જશે, એટલે આપણને એક્સ બરાબર મળી જશે, બરોબર? મિત્રો, આપણે 36,000 ભાગ્યા 8 કરશો એટલે તમને જવાબ મળશે 4500. મિત્રો, તો આપણો જવાબ આવશે અહીંયા 4500, જે આપણો જવાબ થશે. હવે આગળનો ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 4, વિશ્વમાં પ્રસિદ્ધ એમેઝોન નદી એ કયા ખંડમાં આવેલી છે? તો જવાબ આવશે દક્ષિણ અમેરિકા. 5, ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની શાસનનો અંત ક્યારે આવ્યો? જવાબ આવશે ઈસવીસન 1858. ક્વેશ્ચન 6, ખાલી જગ્યા ugly are not bad at hearts. તો જવાબ આવશે ધ.
7. તાજેતરમાં થયેલ ડિમોનિટાઇઝેશન પાછળનો મુખ્ય હેતુ શું હતો? તો જવાબ આવશે અહીંયા દર્શાવેલ ત્રણેય, એટલે કે કાળા નાણાંને નાથવા, નકલી નોટોના કારોબારને ખતમ કરવો અને આતંકવાદ સામે લડવા. આ ત્રણેય ઓપ્શન સાચા છે. 8. The police are ખાલી જગ્યા with enforcement of law and order. જવાબ આવશે એન્ટ્રસ્ટેડ. ક્વેશ્ચન 9. સમુદ્રની સપાટીથી લગભગ દર 100 મીટરની ઊંચાઈએ સરેરાશ ખાલી જગ્યા મિલીબાર જેટલું હવાનું દબાણ એ ઘટે છે. તો જવાબ આવશે 1 મિલીબાર જેટલું હવાનું દબાણ ઘટે છે. 10. સુવર્ણ ચતુર્ભુજ એટલે કે ગોલ્ડન ક્વોડ્રિલેટરલ રાષ્ટ્રીય ધોરીમાર્ગ મુંબઈ, દિલ્હી, કોલકાતા અને ખાલી જગ્યા શહેરને જોડે છે. જવાબ આવશે ચેન્નઈ. 11. ખાલી જગ્યા hard the work, he was a failure in everything. જવાબ આવશે બી, એટલે કે હાઉએવર. 12મો ક્વેશ્ચન, લેટ ખાલી જગ્યા proud be taught the wisdom of politeness. તો જવાબ આવશે the. 13. UN દિવસ એટલે કે યુનાઇટેડ નેશન્સ ડે તરીકે કયો દિવસ ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 24 ઓક્ટોબર. 14. મીરાબાઈના ગુરુનું નામ શું હતું? જવાબ આવશે જીવા ગોસાઈ. 15. શી ડાઈડ ખાલી જગ્યા કિડની ઇન્ફેક્શન. જવાબ આવશે ડી, ઓફ. 16મો ક્વેશ્ચન, આરટીઈ કાયદા અનુસાર કેટલા વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણની વ્યવસ્થાની જોગવાઈ છે? તો જવાબ આવશે 14 વર્ષ સુધી. 17. કાફીઓના રચયિતા તરીકે કોણ ખ્યાતનામ છે? જવાબ આવશે ધીરો. 18. હેલીનો ધૂમકેતુ છેલ્લે ક્યારે દેખાયો હતો? જવાબ આવશે ઈસવીસન 1986માં. 19મો ક્વેશ્ચન, એક ત્રિકોણની ત્રણ બાજુના માપ અનુક્રમે 6, 8 અને 10 એકમ છે, તો તે ખાલી જગ્યા ત્રિકોણ છે. તો મિત્રો જવાબ આવશે કાટકોણ ત્રિકોણ. કેવી રીતે આપણે સમજીએ? હવે આપણને કાટકોણ ત્રિકોણનું ખબર છે કે કર્ણનો વર્ગ બરાબર બાકીના બંને બાજુને વર્ગનો સરવાળો થાય. તો મિત્રો આપણે ત્રિકોણમાં ગોઠવશું તે 10 છે એ આપણી કર્ણની બાજુ થશે, એટલે 10નો સ્ક્વેર કેટલો થાય? 100 થાય. તો 100 બરાબર કેટલા થવા જોઈએ? બાકીના બંને બે બાજુના વર્ગોનો સરવાળો. તો બાકીના બેમાં કઈ આવે? 6 અને 8. તો 6નો વર્ગ થાય 36 અને વત્તા 8નો વર્ગ થશે 64. તો 64 ને 36 100 થાય છે. તો આ ત્રિકોણ એ કાટકોણ ત્રિકોણ કહેવાય. 20મો ક્વેશ્ચન, ઉર્દુ ખાલી જગ્યા ફ્રોમ રાઇટ ટુ લેફ્ટ. તો જવાબ આવશે is written. 21. કાટકોણ ત્રિકોણમાં એક ખૂણો કાટખૂણો હોય છે જ્યારે બાકીના બંને ખૂણા હંમેશા ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે બાકીના બંને લઘુકોણ હોય. 22. વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને ખાલી જગ્યા કહેવાય. તો વર્તુળના કેન્દ્રમાંથી જે જીવા પસાર થાય તેને વર્તુળનો વ્યાસ કહેવાય. 23. જનની કાવ્યના કવિનું નામ જણાવો. જવાબ આવશે બોટાદકર. 24. વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્યને હણી નાખતો કાયદો કયો છે? જવાબ આવશે રોલેટ એક્ટ. 25. તાજેતરમાં ચર્ચામાં રહેલ શબ્દ ભીમનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે ભારતીય ઇન્ટરફેસ ફોર મની. 26. ખાલી જગ્યા learning is a dangerous thing. જવાબ આવશે એ લિટલ. 27. ત્રણ અસમરેખ બિંદુઓ દ્વારા નિશ્ચિત થતા રેખાખંડોના યોગગણને શું કહેવાય? તો જવાબ આવશે ત્રિકોણ. 28. અર્વાચીન ગુજરાતી ભાષાનું પ્રથમ કાવ્ય કયું છે? જવાબ આવશે બાપાની પીંપર. 29. Find out the similar meaning of spied. તો આપણે એનો સિમિલર શબ્દ શોધવાનો છે. તો જવાબ આવશે કીપ વોચ. 30. જ્યારે કોઈની નિંદાના રૂપમાં પ્રશંસા કે વખાણ થાય ત્યારે કયો અલંકાર બને છે? જવાબ આવશે વ્યાજસ્તુતિ. 31. કસુંબીનો રંગ કાવ્યના કવિનું નામ જણાવો, એટલે કે કવિનું નામ શું છે? જવાબ આવશે ઝવેરચંદ મેઘાણી. 32. History of the freedom movement in India ગ્રંથ શ્રેણીના લેખક કોણ છે? જવાબ આવશે પટ્ટાભી સીતારામૈયા. 33. વર્ષના ગરમમાં ગરમ માસના સરેરાશ તાપમાન અને ઠંડામાં ઠંડા માસના સરેરાશ તાપમાનના તફાવતને તાપમાનનો ખાલી જગ્યા ગાળો કહે છે. તો જવાબ આવશે વાર્ષિક. 34. ભદ્રમ ભદ્ર નવલકથાના સર્જક કોણ છે? જવાબ આવશે રમણભાઈ નીલકંઠ. 35. ગુજરાતી ભાષા કઈ ભાષામાંથી જન્મી છે? તો જવાબ આવશે સંસ્કૃત. 36. શારદાપીઠ નીચેનામાંથી કયા સ્થળે આવેલું છે? જવાબ આવશે દ્વારકામાં.
37. ગુજરાત સાહિત્ય અકાદમીનું મુખપત્ર કયું છે? જવાબ આવશે શબ્દ સૃષ્ટિ. 38મો ક્વેશ્ચન, ગુજરાતી ભાષામાં અનુગો કેવા હોય છે? જવાબ આવશે એકાક્ષરી. 39. ત્રિભુવનદાસ લુહારનું તખલ્લુસ કયું છે? જવાબ આવશે સુંદરમ. 40. ટિકિટ શબ્દની સાચી જોડણી દર્શાવો. તો મિત્રો, અહીંયા ટિકિટની સાચી જોડણી થશે બી, ઓપ્શન બી. 41. કયા શબ્દોની જોડણી મૂળ પ્રમાણે કરવી જોઈએ? તો જવાબ આવશે સી, તત્સમ. 42મો ક્વેશ્ચન, હાલના રિઝર્વ બેંકના ગવર્નર કોણ છે? તો મિત્રો, એ વખતે રિઝર્વ બેંકના ગવર્નર હતા ઉર્જિત પટેલ અને હાલના ગવર્નર છે શક્તિકાંત દાસ. 43મો ક્વેશ્ચન, આખ્યાનના પિતા કોને કહેવામાં આવે છે? તો જવાબ આવશે ડી, ભાલણ. 44. સોનેટ સાહિત્ય સ્વરૂપના જનક કોણ છે? જવાબ આવશે બક ઠાકોર. 45. પ્રતિવર્ષ 26 જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું કયા અધિવેશનમાં નક્કી થયું હતું? જવાબ આવશે લાહોર. 46. માનવ ગરીબ આંક એટલે કે હ્યુમન પોવર્ટી ઇન્ડેક્સમાં સમગ્ર વિશ્વમાં ભારતનો કયો નંબર છે? જવાબ આવશે 58મો. 47. ગુજરાત વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર કોણ છે? જવાબ આવશે શંભુજી ઠાકોર. 48. બ્રિટિશ શાસન વખતે કચ્છના ચસણી સિક્કા કયા નામે પ્રખ્યાત હતા? જવાબ આવશે કોરી. 49. કોના રસમાંથી ટર્પેન્ટાઇન બને છે? જવાબ આવશે ચીડ. 50. કઈ ગોળમેજી પરિષદમાં ગાંધીજીએ હાજરી આપી હતી? જવાબ આવશે બીજી. 51. સર્વોચ્ચ ન્યાયાલયના તાજેતરના ચુકાદા મુજબ બીસીસીઆઈના નવા પદાધિકારીઓની નિમણૂક કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી છે? જવાબ આવશે સી, ફાતી એસ નરીમાન તથા ગોપાલ સુબ્રમણ્યમ. 52. જે સંખ્યાના માત્ર બે જ અવયવ હોય તેવી સંખ્યાને ખાલી જગ્યા સંખ્યા કહેવાય. જવાબ આવશે અવિભાજ્ય. 53. ગરીબોના ગાયક કોણ છે? જવાબ આવશે દયારામ. 54. કયા સમાસમાં પ્રથમ પદ સંખ્યાવાચક વિશેષણ હોય છે? જવાબ આવશે દ્વિગુ સમાસ.
55. Choose the word which is the most opposite meaning of the word cursed. તો જવાબ આવશે બ્લેસ્ડ. 56. સંધ્યા માટે જયેશ પુસ્તક લાવ્યો છે. આ વાક્યમાં માટે શબ્દનો વ્યાકરણી મોભો દર્શાવો. જવાબ આવશે સંયોજક. 57. નરસિંહ મહેતાને કયો છંદ પ્રિય હતો? જવાબ આવશે ઝૂલણા. 58. એપિકલ્ચર કયા પ્રકારનો ઉદ્યોગ છે? જવાબ આવશે મધમાખી ઉછેરવાનો. 59. રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ કઈ તારીખે ઉજવાય છે? જવાબ આવશે બી, 24 ડિસેમ્બર. 60. ગુજરાતમાં એકમાત્ર બેકવોટર ધરાવતું બંદર કયું છે? જવાબ આવશે પોરબંદર. 61. ચતુષ્કોણના સામસામેના શિરોબિંદુઓને જોડતા રેખાખંડને ખાલી જગ્યા કહેવાય. તો તેને કહેવાય વિકર્ણ. 62. જીવ ઉડી જવો રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો જવાબ આવશે સી, ગભરાઈ જવું. 63. સુખ દુઃખ સામાયિક શબ્દમાં કયો સમાસ રહેલો છે? જવાબ આવશે દ્વંદ્વ. 64. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, આ કાવ્ય પંક્તિમાં કયો છંદ છે? જવાબ આવશે શિખરિણી. 65. Change the voice. Will she tell me everything? તો જવાબ આવશે C, shall I be told everything by her. 66. Jalaram Jyot સામાયિકના સંપાદકનું નામ જણાવો. જવાબ આવશે સતીશ ડણા. 67. કયા ગવર્નરે ભારતમાં પિંડારાઓ એટલે કે લૂંટફાટ કરનારના ત્રાસથી પ્રજાને મુક્ત કરાવી ઉમદા કાર્ય કર્યું હતું? જવાબ આવશે વોરન હેસ્ટિંગ્સ. 68. એક વર્તુળ આકાર મેદાનની ત્રિજ્યા 70 મીટર છે. ઋષિને આ મેદાનની ફરતે એક ચક્કર પૂરું કરવા કેટલા મીટર અંતર કાપવું પડે? તો મિત્રો, અહીંયા આપણને વર્તુળનો પરિઘ શોધવાનું કીધું છે મિત્રો. તો વર્તુળના પરિઘનું સૂત્ર થશે 2 પાઈ આર, બરોબર? તો મિત્રો, 2 પાઈ આપણને આપેલો છે 22 ભાગ્યા 7 અને આર પણ આપેલું છે, એટલે કે ત્રિજ્યા જે આપણી થશે 70, એટલે ગુણ્યા 70 આવશે, એટલે 7 7 10 70, 10 ગુણ્યા 22 એટલે 220 ગુણ્યા 2 કરશું એટલે આપણને મળશે જવાબ 440, જે આપણો આન્સર થશે. 69. ગોવાળણી વાર્તાના લેખકનું નામ જણાવો. જવાબ આવશે મલિયાનીલ. 70. કલાપીનું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે સુરસિંહ ગોહિલ. 71. ખાલી જગ્યા you swear to serve him faithfully, he will employ you. તો જવાબ આવશે બી, સિન્સ. 72. જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર પ્રથમ મહિલા સાહિત્યકાર કોણ હતા? જવાબ આવશે આશાપૂર્ણા દેવી. 73. આને સાદી ભાષામાં શું કહેવાય? તો મિત્રો, ઉપર એરો આપેલો છે, એને કહેવાય કિરણ એબી. 74. વર્ગમૂળમાં 13 એ ખાલી જગ્યા સંખ્યા છે. જવાબ આવશે અસમય. 75. લીલી સૂકી શબ્દની સાચી જોડણી કઈ છે? તો મિત્રો, જવાબ આવશે ડી, લીલી સૂકીની સાચી જોડણી ઓપ્શન ડી છે. 76. ધમાલ ન કરો જરાય નહીં, નેન ભીના થાશો કાવ્ય પંક્તિમાં રહેલા છંદને ઓળખાવો. તો જવાબ આવશે બી, પૃથ્વી. 77. Who is older ખાલી જગ્યા you two. તો જવાબ આવશે સી, બિટવીન. 78. એક નળાકાર પાણીની ટાંકીની ત્રિજ્યા 1 મીટર છે તથા તેની ઊંચાઈ 14 મીટર છે, તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ મીટર થાય. તો મિત્રો, નળાકાર માટેનું આપણું ઇક્વેશન થશે 2 પાઈ આર ઇન્ટુ એચ, બરોબર? હવે મિત્રો, આપણને પાઈ અહીંયા આપેલા છે 22/7, એટલે 2 ગુણ્યા 22/7 ગુણ્યા આર આપણે ત્રિજ્યા 1 આપી છે, એટલે લખો કે નહીં લખો કોઈ ફરક નહીં પડે, અને એચ આપી છે આપણને 14, બરોબર? તો 7 2 14, 22 2 44 અને 44 ગુણ્યા 2 કરશો એટલે આપણને જવાબ મળશે 88, જે આપણો આન્સર થશે, બરોબર? તો આપણો જવાબ આવશે 88. 79. મળેલા જીવ કૃતિના સર્જકનું નામ જણાવો. તો જવાબ આવશે સી, પન્નાલાલ પટેલ. 80. દાંડિયો સામયિક કોણે શરૂ કર્યું હતું? જવાબ આવશે નર્મદ. 81. ગુજરાતી ભાષામાં કેટલા વચનો પ્રયોજાય છે? જવાબ આવશે 2. 82. તારીખ 31/12/2016ની સ્થિતિએ અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી કોણ હતા? જવાબ આવશે પેમા ખાંડુ. 83. થાંભલો રોપવો રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો જવાબ આવશે બી, મક્કમ નિર્ધાર કરવો. 84. ભારતમાં અંગ્રેજી ઢબની પોલીસ વ્યવસ્થા શરૂ કરનાર કોણ હતું? જવાબ આવશે કોર્નવોલિસ. 85. 6 અક્ષરનું નામ કાવ્ય સંગ્રહના રચયિતાનું નામ જણાવો. જવાબ આવશે રમેશ પારેખ.
86, 18, 30 તથા 42 આ સંખ્યાઓનો ગુસાઅ અને લસાઅનો તફાવત શું થાય? તો મિત્રો, તમે આ સંખ્યાનો તમે ગુસાઅ કાઢશો તો તેનો જવાબ આવશે 6 અને તમે લસાઅ કાઢશો તો તેનો જવાબ આવશે 630. હવે આનો તફાવત કરવાનું કીધું છે, એટલે 630માંથી 6 જાય તો આપણને જવાબ મળશે 624. ઓપ્શન સી. 86માં આવશે ઓપ્શન સી, એ સાચો જવાબ છે. હવે જોઈએ ક્વેશ્ચન 87. આમિર ખાન અભિનેતાની તાજેતરમાં રિલીઝ થયેલ ફિલ્મ દંગલ એ કોના જીવન પર આધારિત છે? તો જવાબ આવશે સી, મહાવીર સિંહ ફોગટ. 88, એ પ્લસ બીનો સ્ક્વેરનું વિસ્તરણ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે a square plus 2ab વત્તા બી સ્ક્વેર. 89, સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા ખાલી જગ્યા છે. જવાબ આવશે 1. 90, find out correct spelling. મિત્રો, સક્સેસની આપણે કરેક્ટ સ્પેલિંગ એટલે કે સાચો સ્પેલિંગ શોધવાનો છે. તો જવાબ આવશે એ, ઓપ્શન એ જે સાચો છે. 90, કયો ધારો ભારતમાં બ્રિટિશ શાસનનો આધાર સ્તંભ ગણાય છે? જવાબ આવશે પીટનો ધારો. 92, વર્તુળ પરના તમામ બિંદુઓ હંમેશા વર્તુળના કેન્દ્રથી ખાલી જગ્યા જેટલા અંતરે આવેલા હોય છે. જવાબ આવશે ત્રિજ્યા. 93, ખાલી જગ્યા a person eats and drinks it important. તો જવાબ આવશે સી, વોટ. 94, કોઈપણ માન્ય રાજકીય પક્ષનું નામ અને પ્રતીક સ્થગિત કરવાની સત્તા કોને છે? જવાબ આવશે ચૂંટણી આયોગ. 95, ગુજરાતમાં આધુનિકતા પુરસ્કર્તા તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ આવશે સુરેશ જોશી. 96, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? તો જવાબ આવશે ડી, 7માં. 97, લોકસભા અધ્યક્ષને હોદ્દા પરથી કઈ રીતે ઉતારી શકાય? જવાબ આવશે સાદી બહુમતીથી. 98, ઉમાશંકર જોશીને જ્ઞાનપીઠ એવોર્ડ કયા સંગ્રહ માટે એનાયત કરવામાં આવ્યો હતો? જવાબ આવશે સી, નિશીથ. 99, ભિલાઈ, બોકારો, ભદ્રાવતી વગેરે સ્થળો કયા ઉદ્યોગો સાથે સંકળાયેલા છે? તો જવાબ આવશે લોખંડ પોલાદ. 100, તેલંગાણા ભારતનું કયું રાજ્ય બન્યું છે? તો જવાબ આવશે 29મું. તો thank you મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.